આમ તો વારંવાર એરપોર્ટ પર લગેજ ગુમ થવાની અને કિંમતી સામાન ગાયબ થવાની ફરિયાદો મુસાફરો કરતા હોય છે, ત્યારે હવે કોઈ પરિવારના સભ્યનો મૃતદેહ બીજાના સરનામે પહોંચાડ્યો હોવાની અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઘટના અમદાવાદ એરપોર્ટની છે, જ્યાં ઓસ્ટ્રેલિયાથી આવેલા સુરેન્દ્રનગરના યુવાનના મૃતદેહના કોફિનને સ્પેરપાર્ટ સમજીને તેને અન્યત્ર મોકલી દેવામાં આવ્યો હતો, જેથી ખોટા એડ્રેસે મૃતદેહ મોકલતા પરિવારજનોમાં રોષ ફેલાયો છે. 27 માર્ચે ઓસ્ટ્રેલિયાથી આવેલી એર ઇન્ડિયાની કાર્ગો ફ્લાઇટમાં સુરેન્દ્રનગરના 26 વર્ષીય જીલ ખોખરાનો મૃતદેહ હતો, જેને લેવા માટે પરિવાર અમદાવાદ એરપોર્ટ પહોંચ્યો હતો. એરપોર્ટ પહોંચતા સ્ટાફ દ્વારા એવો જવાબ મળ્યો કે જીલના મૃતદેહના કોફિનને કોઈ કંપનીના સ્પેરપાર્ટ સમજીને બીજી જગ્યાએ મોકલી દેવાયો છે. સ્થાનિક પોલીસ, એરપોર્ટ ઓથોરિટી, સીસીટીવીની મદદથી તપાસ કરતા યુવકનો મૃતદેહ વસ્ત્રાપુર વિસ્તારમાંથી મળી આવ્યો હતો. આમ યુવકના મૃતદેહને લેવા માટે તેના પરિવારે 8 કલાક રાહ જોવી પડી હતી. ગંભીર બેદરકારી થયા છતાં એર ઇન્ડિયાના અધિકારીઓએ ઉડાવ જવાબ આપ્યો છે. તેથી પરિવારમાં એર ઇન્ડિયા સામે રોષ ફેલાયેલો છે. જીલ ખોખરા મેલબર્નમાં આવેલી લા ટ્રોબે યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યો હતો. 10 દિવસ પહેલા તે વિક્ટોરિયા ખાતે મિત્રો સાથે બીચ પર સ્વિમિંગ કરવા ગયો હતો. સ્વિમિંગ કરતી વખતે ડૂબી જવાથી તેનું મૃત્યુ થયું હતું. યુવકનો મૃતદેહ બુધવારે તેના પરિવારને મળ્યો હતો. તેની અંતિમ વિધિ ગુરુવારે સાંજે સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવી હતી.